કોમ્પ્યુટર લેવલમાં જે સ્લોપ એટલે કે ધાર આપીએ કેમનું થાય સેટિંગ બતાવું કે રીતે થાય છે. જો આ લેઝર જે નીકળે છે એ એવું છે. હવે જો આપણે ટ્રેક્ટર ઉપર આવી જઈએ, આ કંટ્રોલર છે અહીંયા આગળ, અત્યારે બીજું કશું આપણે જોડ્યું નહીં, જરૂર નહીં એટલા માટે, આ ખાલી બતાવવા માટે જ છે. આ કંટ્રોલર છે. ચલો આપણે ખાલી સપ્લાય એકલો આપેલો છે. હવે જોજો અહીંથી આપણે ઓન કરીશું એટલે ત્યાં લેઝર ચાલુ થશે. જો ત્યાં આગળ થઈ લેઝર ચાલુ, હવે જો તમે પડશે. હા, જો લેઝર ચાલુ થઈ ગઈ ત્યાં આગળ. હવે એ લેઝર જો ફ્લેશ લાઇટ બંધ કરી દઉં. હા, જો એ લેઝર અહીં પડે છે અત્યારે, જોજો. હવે સ્લોપનું સેટિંગ માટે જો અહીં આગળ ઓટો સ્લોપનું આપેલું છે. હવે નીચે પ્લસ માઇનસ છે. હવે અહીંયા આગળ આપણે તમે જેટલા પોઈન્ટ નાખો એ પ્રમાણે સ્લોપ પડે. હવે અત્યારે આપણે બતાવવા માટે થોડાક અંદાજે પોઈન્ટ નાખી દઈએ છીએ. જો આ પોઈન્ટ નાખ્યા છે. હવે અહીં લેઝર તમે જોજો, આ લેઝર છે ડાઉન થશે. જો થઈ ડાઉન. જો જે આપણે લીટો કરેલો એનાથી કેટલી ડાઉન થઈ છે. જો પહેલાં આપણે આ લીટા આગળ અહીંયા આગળ હતી, એની જગ્યાએ ઠેક અહીંયા આગળ આવી ગઈ છે નીચે. જો લેઝર તેની ત્યાં જ છે, આટલી ડાઉન થઈ છે. હવે પાછું આપણે લઈ દઈએ.
જો અત્યારે પાછું ઊંચી આવી જશે હવે. જો આવવા મળી ઊંચી, જો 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 હવે આ 0 0 કરી દીધું છે, એટલે અત્યારે આ સ્લોપ નહીં, 0 લેવરનું છે, એટલે પાછું એ લીટા આગળ આવી જશે. જોજો, આવી ગયું લીટા આગળ. ઓકે, સારા 0 લેવર છે. જો આ રીતનું અંદર સેટિંગ હોય છે. એવું આ રીતનું હોય છે. આ પાવડો અપ ડાઉન કરવા માટે આવે છે, આ મસ્ટ ઊંચા નીચે કરવા માટે આવે છે. આપણે ઓફ કરી દઈએ. હવે લેઝરને પણ ઓફ કરી દઈએ. આપણે અહીંથી પાછું ઓન વાળું દબાવીશું એટલે ત્યાં આગળ ઓફ થઈ જશે. જો થઈ ગયું ઓફ. ઓકે, સારું.